Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલી નરનારાયણ સોસાયટી વિભાગ એક ખાતે તુલસી વિવાહ યોજાયો. કલોલમાં કારતક માસના સુદ પક્ષની એકાદશી તિથિને દેવ ઉઠી એકાદશી અથવા તો તુલસી વિવાહના નામે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ પણ કરવામાં આવે છે. તુલસી વિવાહને લોકો ધામધૂમથી ઉજવતા હોય છે, જેને લઈ કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલ નરનારાયણ સોસાયટી વિભાગ એક ખાતે સોસાયટીના સ્થાનિકો દ્વારા કાર્તિક સુદ પૂનમના રોજ તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમમાં ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, ભોજન, મામેરું, ગોત્રીજો, વરઘોડો, હસ્તમેળાપ, વિદાય તેમજ હલ્દી રસમ તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ સગા સંબંધીઓ પણ આ તુલસી વિવાહમાં ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેને લઈ ને સોસાયટીના સ્થાનિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને તમામ લોકોએ તુલસી વિવાહનો પ્રસંગ ઉત્સાહભેર ઉજવ્યો હતો. તુલસી વિવાહમાં અલગ અલગ દાતાઓ દ્વારા ઉમદા હાથે દાન ભેટ આપી હતી, જેમાં સોસાયટીના હેમેન્દ્ર પંચાલ તેમજ તમામ સભ્યોએ દાતાશ્રીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Sanjay Nayak, Kalol.
મારું નામ પંચાલ હેમેન્દ્ર. અમે ઘણા વર્ષોથી રેલવે પાછળની સોસાયટી નરનારાયણ વિભાગ એક રહીએ છીએ. અહીંયા અમે બે ત્રણ વર્ષથી તુલસી વિવાહનો પ્રોગ્રામ દર કાર્તકી પૂનમે, એટલે આ સાલ અમે પંદર અગિયાર બે હજાર ચોવીસના શુક્રવારે આ કાર્યક્રમ અમે યોજ્યો છે. આ કાર્યક્રમમાં અમને અમારા મિત્રો, સોસાયટીના વડીલો, છોકરાઓનો સાથ સહકાર તેમજ દાતાશ્રીઓ જે પોતે દાન આપી અમારું પ્રોત્સાહન વધારે છે, છોકરાઓનું પ્રોત્સાહન વધારે છે અને દાન આપીને જાણે મોટા કાર્ય કર્યા હોય એ રીતે અમે તુલસી વિવાહનો આ કાર્યક્રમ કરીએ છીએ. આ કાર્યક્રમમાં માતા તુલસી ભગવાન શાલિગ્રામના અમે વિધિપૂર્વક લગ્ન કરાવીએ છીએ. તેમાં હલ્દી રસમ રાખીએ છીએ, રાતે ગરબા રાખીએ છીએ. બીજા દિવસે સવારે ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત, ગોત્રીજો તેમજ મોમેરું પણ અહીંયા ભરવામાં આવે છે. ભગવાન શાલિગ્રામનું તથા માતા તુલસીનું મોમેરું અહીંયા ભરવામાં આવે છે. અમે ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા ભગવાનની પણ પૂર્વ વિસ્તારમાં રાધાકૃષ્ણ મંદિર માર્કેટયાર્ડ થઈને પરત આવે છે અને બધાનો બહુ બધો સાથ સહકાર મળે છે. આ સાથ સહકાર નવ યુવકો, અત્યારના નવ યુવકો જે ગુટકા, દારૂના વ્યસને ચડ્યા છે, અત્યારે ભક્તિમય વાતાવરણમાં છે. એ ઘણી આનંદની વસ્તુ છે કે હાલની ઉંમરના યુવાનો ગલ્લા ઉપર સિગરેટો પીએ છે, બાકી અમારી વિસ્તારના છોકરાઓ જે નાના છે એ ભક્તિમય વાતાવરણની અંદર ભક્તિમાં જોડાઈ જાય છે.